ભાદરવી પૂનમના પવિત્ર અવસરે દ્વારકાધીશના યાત્રાધામ દ્વારકામાં ભક્તોનો માનવ મેદની ઉમટી પડી. વહેલી સવારથી પવિત્ર ગોમતી નદીમાં સ્નાન કરી ઠાકોરજીના દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો. આજે પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી દ્વારકાધીશ જગત મંદિર બપોર પછી બંધ રહેશે, જેના કારણે વહેલી સવારથી દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. ચંદ્રગ્રહણના સમયગાળા દરમિયાન મંદિરના દર્શન બંધ રહેવાની પરંપરાને અનુસરી ભક્તો વહેલા દર્શન કરવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી નારાયણ અમારી સાથે લાઈવ જોડાયા છે. નારાયણ, ભાદરવી પૂનમ છે, પવિત્ર અવસરે દ્વારકાધીશના યાત્રાધામ દ્વારા દ્વારકા ભક્તોમાં પણ માનવમેદની ઉમટી પડી છે. ભક્તો દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી, વાત કરવામાં આવે તો ભગવાન દ્વારકાધીશના મંદિરે આજરોજ ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. આજરોજ ભાદરવી પૂનમ હોય ત્યારે ભાદરવી પૂનમના ખાસ કરીને ભક્તોને અલગ જ રીતે માનતા હોય ત્યારે ભગવાન દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજરોજ ભાદરવી પૂનમ હોય ત્યારે ચંદ્રગ્રહણ પણ સાથે હોય ત્યારે મંદિરના જે દર્શન કરવાનો સમય છે તેમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. સવારે 6 વાગે મંગળા આરતી જ મંદિરે ખુલ્લું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અત્યારે બપોરે 1:30 સુધી મંદિર ખુલ્લું રહેશે અને આવતીકાલે સવારે 6 વાગે જ સીધું મંદિર જે છે એ મંગળા આરતી સમયે જ ખુલશે. અને આજે રોજ જે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે ભક્તોનો લાંબી લાંબી કતારોમાં લાઈનો જોવા મળી હતી અને માતાજી ગોમતીના સ્નાન કરી અને દ્વારકાધીશના દર્શન કરી અને ભક્તો એ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.